જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા એક વિડીયોની અંદર. અને આપણે એક જોરદાર કામ કરવા જઈ રહ્યા છે. બસ તમારા આશીર્વાદ હંમેશા સાથે રાખજો. તમને સબસ્ક્રાઈબ આપવાની છે, તો બન્યા રહો વિડીયોની અંદર, બરોબર? અને મા બાપના આશીર્વાદ મળે પછી જીવનમાં બીજું કાંઈ ના ઘટે. બસ બન્યા રહો, આગળ ઘણું બધું તમને બતાવો. મિત્રો, જ્યારે આવી કોઈ ખરીદી કરતા હોય ને ત્યારે દૂધનો 12 મહિના 2 વર્ષનો જે કાંઈ આપણો રેકોર્ડ હોય ને એ રેકોર્ડની જરૂર પડે અથવા તો લેટર પેડની જરૂર પડે. તો આવી ગયો તો લીંબુ ગામની ડેરીની અંદર અને અમારે મંત્રી સાહેબ શ્રી લેટર પેડ કાઢી રહ્યા છે, બરોબર? અને અત્યારમાં હરેકને કામ તો હોય જ નાના મોટું, પણ છતાં અમારા માટે જે ખોટી થઈને કામ કરી રહ્યા છે તેના બદલ ખૂબ ખૂબ આભાર એનો. બાકી અમારા બાપજી શ્રી ઘણા બધા વિડીયોમાં તમે જોયા છે.
હા, પોતે. અને મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા. બાહ બહાટી બોલાવતા વાળને હાળ સથર વથર થઈ ગયું છે. અને રમેશભાઈ બાઇક ચલાવતા હતા, હવે આવી ગયા છે. અને હવે કરીએ ભગવાન માતાજીનું નામ લઈને સોદો, લઈએ બાઇક. બન્યા રહો. તો મિત્રો, માતાજીનું નામ લઈ અને મા ભગવતીને મોરે કરી અને આપણે બાઇક ખરીદી લીધું. બસ હવે એની બધી પ્રોસેસ ચાલુ છે, બરોબર. અને તમારો પ્રેમ, સાથ, સહકાર અને સપોર્ટ ખૂબ રહ્યો છે અને હંમેશા બનાવ્યો રાખજો. અને હવે બધી પ્રોસેસ ચાલુ થાય આપણે એની બધી જે કંઈ સિસ્ટમ આવે, કહેવાનો મતલબ કે ડોક્યુમેન્ટ, આપણે જો કંઈ એવું નહીં કહેતા કે અભિમાન નહીં કરતા, પણ લોન નથી સાહેબ. એ બધા તમારા આશીર્વાદ છે, માની કૃપા છે. કેશ પેમેન્ટથી આપણે બાઇક છોડાવવા છે, બરાબર. અને એમનું લેટર પેડ લઈ અને આવો, અથવા તો હિસ્ટ્રી છે, એનો કહેવાનો મતલબ કે રેકોર્ડ તમારો 12 મહિનાનો કેટલું દૂધ ગયું છે એ બધું રેકોર્ડ હોય. ઘણા બધાને ખબર જ હશે. આપણે તો, હું તો પહેલી વાર આ બધું ખરીદી રહ્યો છું. એમાં કંઈક 2,000-2,500નો ફાયદો થાય, આપણે લાવી દીધું અને આપણું ડોક્યુમેન્ટ અહીંયા તૈયાર થાય, બરોબર. જોઈ શકો છો, આ છે ડેરીનું લેટર પેડ, બરોબર. તો અહીંયા આપણે બધી વસ્તુ જે કાંઈ એની પ્રોસેસ થાય તૈયાર થાય અને હરેક વસ્તુની અંદર ઘણો બધો અત્યારે ફાયદો થતો જ હોય છે, કારણ કે નવરાત્રિ જેવો માહોલ છે. દિવાળી હોય કે નવરાત્રિ હોય, અમુક સ્કીમોમાં લાભ લેવો જરૂરી છે અને માની કૃપાથી આપણે પણ એ બધો સમય આવી ગયો છે, બરાબર? તો બસ બન્યા રહો, લઈને નીકળીએ એટલે આગળ પણ બતાવવું. હજી માતાજીના ધામે જવાનું છે એનું મુહૂર્ત કરવા માટે, એ પણ બતાવું. આ બાઇક ખરીદી લીધું છે, બરાબર? તો બન્યા રહો. બધી અમુક ઘણા સમય પહેલાં આમ તો જોવા જાઓ ને તો આપણે એ પ્લાનિંગ ચાલી રહ્યું હતું, પણ એ થોડા સમય લાગી ગયો. અને જોઈ શકો છો હવે, જો હમણાં પણ બધા મિત્રો આવ્યા છે. અને આ જુઓ તમે અત્યારે સ્ટોક અહીંયા જોઈ શકો છો, બરોબર? અને સામે છે મારે મામાજીના દીકરા કિરણ, બરોબર? અને અહીંયા મિત્રો એટલા હાઈ લેવલના બધા મોડલ પણ જોરદાર અત્યારે અવેલેબલ છે. અને બધા સાથી મિત્રો પણ છે અમારા અહીંયા, બરોબર? બરોબર. કાંઈ તમારા દર્શકોને કહેવું હોય તો કહી શકો છો.
સપોર્ટ કરજો ભાઈને ફૂલ. નવા બ્લોગ ચાલુ કર્યા છે ભાઈએ અને Full support કરજો.
Thank you, thank you. બરોબર. આ બધા પહેલી વાર મુલાકાત આવી હો, પાછા કોઈ જાણીતા માણસો તમે કહેતા હોય તો નથી, પણ તોય ધન્યવાદ, thank you, આભાર એમનો એટલું કીધું તો તમે થોડોક આમ ધ્યાન રાખજો. અને અત્યારે અહીંયા સ્ટોક પણ જોરદાર છે બધા બાઇક, અને હજી વધારે અત્યારે બાઇક અહીંયા ઉતરી રહ્યું છે. સારથી જૂનો શોરૂમ ભાભર ચોકડી તમે જોઈ શકો છો, સામે એક ચક્રો છે, રાધનપુર ચક્રો, બરોબર? એ જ ચક્રાની બાજુમાં શોરૂમ આવેલો. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો અહીંયા. અને નવરાત્રિની બહુ સારી અને ધમાકેદાર અમુક ઓફરો પણ ચાલી રહી છે. અને આ અંદર શોરૂમનો અત્યારે કંઈક આવો લુક છે, બરોબર? અને બહુ સારી સર્વિસ પણ આપવાના છે અને ઘણું બધું કીધું, કારણ કે અહીંયા જે મિત્રો છે બધા, એ બધા મારા ખાસ મામાજીના દીકરા અને સાથી મિત્રો છે બધા. અને જોરદાર અહીંયા હરેક કન્ડિશન, હરેક મોડલ અહીંયા અત્યારે ઉપલબ્ધ છે. અને એક્ટિવાથી લઈ ઘણો બધો. તો ચલો બન્યા રહો, આગળ બતાવું. તો મિત્રો ફાઇનલી સોદો થઈ ચૂક્યો છે અને પેમેન્ટ પણ અહીંયા કેશમાં કર્યું છે, બરોબર? કોઈ લોન બીજી નહીં કરી. પેમેન્ટ પણ થઈ ચૂક્યું. બાઇક લઈ અને માતાજીના મંદિર તરફ આપણે મુહૂર્ત માટે જઈએ. બે મારે મામાજી, ત્રણ ચાર મારે મામાજીના દીકરા અને બધા આવી ગયા. અને ફાઇનલી બધી વસ્તુ તૈયાર થઈ. મારે શ્રવણભાઈ આગળ પણ તમે કોમેડી વિડીયોની અંદર જોયા હશે. શ્રવણભાઈ ઠાકોર અમારે મોટા મામાના દીકરા, અને આ છે અમારે નાના મામાના દીકરા વસંતભાઈ ઠાકોર, આ એનાથી નાના વિક્રમભાઈ ઠાકોર, અને આ છે મારે સૌથી મોટા મારે મામા.
સરપંચ સરપંચ સરપંચ.
મિત્રો ફાઇનલી આપણે નીકળી ગયા ખરીદી કરી.
ચલો, તો ફાઇનલી અહીંયા પેટ્રોલ બીજો નંખાઈ લઈએ, બરોબર? અને ત્યારબાદ નીકળીએ. તો ભાભરથી નીકળી અને ભીંબોડી રસ્તા ઉપર આપણે સફર કરી રહ્યા છે. બસ માતાજીના મંદિરે જઈએ. તો ગામની અંદર આપણે એન્ટર થઈ ચૂક્યા છીએ, બરોબર? અને જઈએ હવે માતાજીએ. સામે માતાજીનું મંદિર દેખાય છે, કુળદેવી, બરોબર? ફાઇનલ મિત્રો, જે સમયની અને જે તપસ્યાની રાહ જોઈ રહ્યા હતા તે સમય પણ આવી ગયો અને પહોંચી ગયા આ મા કુળદેવીના મંદિરે. આ છે શ્રી મહાકાળી શ્રી બહુચર માતાજીનું મંદિર અને આ છે ગુગ મહારાજ. હમણાં આવ્યો હડકોઈમાનું. ફાઇનલ મિત્રો, માતાજીના ધામે લાવ્યો છે. હવે અત્યારે અહીંયા માતાજીનું મંદિરે મુહૂર્ત થશે. અને આ છે અમારા કુળદેવી શ્રી શ્રી મહાકાળી શ્રી બહુચર માનું મંદિર, બરોબર? આ છે મારા કુળદેવી. અને નવરાત્રિ જેવો જ્યારે પવિત્ર દિવસ ચાલી રહ્યો છે અને એ જ કારણથી માં ભગવતીની કૃપાથી ત્યારે આપણે નવું બાઇક પણ છોડાવી લીધું. અને માહોલ તો નવરાત્રિનો તો શું કમ ના હોય, બરોબર? અને આ મંડપ અને આ જે સામે તમને અહીંયા બાજુમાં મકાન દેખાય એ મારી ગરથાર છે, એક્ઝેક્ટ મારા કુળદેવીના મંદિરની બાજુમાં, બરોબર? જોઈ શકો છો, બતાવું તમને. અને એ તરફ પણ આપણે જવાનું છે. તમને અહીંયાથી થોડોક ગરથાર બતાવો. આ છે મારે પોતાનું મકાન, સામે સામે વચ્ચે જે કામ અધૂરું પડ્યું છે, બરોબર? અને આ સામે જે મંદિર દેખાય શ્રી મા સધી માતાજીનું મંદિર છે, ત્યાં પણ જવાનું છે, બરોબર? અને જોઈ લો, આ છે મારે કુળદેવીનું મંદિર. અત્યારે દિવસના 1:30 વાગ્યો છે, બરોબર? અમારા રમેશભાઈ આજે હવારના અમારી સાથે સપોર્ટ કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ એમને, આભાર એમનો. અને મિત્રો, આ જે ચોક તમને દેખાય છે, આ છે ગામનો સોટો, ગામનો જે સોરો કહેવાય, ત્યાં જ્યાં માતાજીની ગરબી માંડવામાં આવે. પણ એ ગામનો માહોલ થોડો એવો હોવાથી અને થોડો હંપના હોવાથી ગરબી નથી મંડાણી. એટલે જ આ થોડો આત્માને દુઃખ લાગ્યું અત્યારે નવા દિવસોમાં, બરાબર? બાકી આ ગામ છે અને ગામની અંદર બધા લોકો, મિનિમમ બધા લોકો અત્યારે ખેતરની અંદર રહે છે, બધાનું રહેઠાણ ખેતરમાં. અને સામે તમે જોઈ શકો છો, આ દેખાય મંદિર, માં હડકમય માતાજીનું મંદિર છે. ચલો, એમનો પણ તમને દર્શન કરાવું. મિત્રો, અમારે મા સધીમાના ભુવાજી જયંતિજી ઠાકોર, મારે નાના કાકા, અત્યારે મા કુળદેવીના મંદિરે અમે બધી બસ આ તૈયારીઓ ચાલી રહી છે. અને આ રેડી અને ખૂબ ખૂબ માં લાભાલજે. જિંદગીમાં ક્યારેય કોઈ વાતે માં પાછા ના પડવા દેતી, એ વાતનું માં કુળદેવીઓ ધ્યાન રાખજો. જિંદગી હંમેશા અમારા જેમ સમય આવે એમ અમારા ડગલા, અમારા કદમ આગળ વધતા રહે. અહીંયા માતાજીની પ્રસાદ પણ થઈ ગયું અને હવે અહીંયા મુહૂર્ત થાય રહ્યું, બરોબર. અને ખાસ અમારા બ્લોગર અને અમારા
જય માતાજી મિત્રો, ફાઇનલ દિનેશભાઈ બાઇક આજ ન્યૂ બાઇક લાવ્યું છે અને કુલદેવી માતાએ લાવ્યો છે, તો કોંગ્રેચ્યુલેશન સૌથી પહેલાં તો એને.
Thank you, thank you.
અને બીજું તો હવે જીવનમાં આમ જ પ્રગતિ કરતા રહે એવા આશીર્વાદ.
બસ બસ, આભાર, ધન્યવાદ તમારા બધાનો. ને અમારે ભુવાજી અહીંયા આપણા રણજીતભાઈ નાના ભાઈની બેબલી છે રોશની, અને મારે બેન ભાવનાબેન, મારા બનેવી. અહીંયા બસ માતાજીની પૂજા અર્ચના થાય અને વધામણા ચાલુ છે માના. કે હા, અહીંયા જમણી સાઈડ તો માની ચુંદડી. અને મિત્રો, આમ તો હું કહેવાનું ભૂલી ગયો, આ મારે કુળદેવી માનું મંદિર છે એ તો પાકું.
પેટીને કબેલું કર્યું હવે એને
અને અમારે શ્રવણભાઈ છે જે અહીંયા નીત ચાહે વર્ષોના વર્ષો વીતી ગયા છે અને માતાજીની અહીંયા આરતી, પૂજા અર્ચના બધું હેડલિંગ એમના અને એમના પિતાજીના હાથમાં છે અને વર્ષોથી કરતા આવે છે. અહીંયા ઘણા બધા કોઈ પણ ગામની અંદર હોય છે એવું કે 15 દિવસ પહેલાંના ભાગમાં આવે, એક મહિનો પહેલાંના ભાગમાં આવે, પણ અહીંયા કન્ટિન્યુ વર્ષોથી માતાજીની સેવા કરી રહ્યા છે. એમનો સમય ગમે તેવો હોય, ટાઈમ બગાડીને પણ. એટલે ખૂબ ખૂબ અભિનંદન એમને, અને મા ભગવતી એમને ખૂબ આગળ વધારે, ખૂબ પ્રગતિ કરાવે, બરોબર.
એ બાબુ બધું કંકુ લઈને આણે આણે આમ બાત કરી પડે.
અને ચલો અહીંયા પ્રસાદ પણ થઈ ગઈ, બરોબર.
પેડો ખબર કરો પછી ખવડાવશે.
અને હવે મિત્રો અહીંયા આ મારે સધી માતાજીનું મંદિર છે, ત્યાં આપણે લઈને આવ્યા બાઇક, બરોબર. અને આ છે અમારે સધી માતાજીના ભુવા, મારા નાના કાકા. જય મા ભગવતી, હે મારી માં, ખૂબ માં લાભાલની. નવરાત્રિનો અનમોલ અને પવિત્ર તહેવાર છે અને માં ભગવતી સદા માટે સહાય રહેજે. કોઈ નાના મોટી જાણે અજાણે કોઈ ભૂલ થતી હોય તો પણ માં માફ કરજે, બરોબર.
અને અત્યારે ગરથારની અંદર કોઈ નથી રહેતા, બધા ખેતરામાં અને એમાં જેવા બારી રહે છે, એટલે થોડી વ્યવસ્થા અત્યારે નવરાત્રિમાં પણ માપે થઈ છે. બરોબર. જય માતાજી, જય મા સતી. અને અમારે જેમ બે મિત્ર મંડળના મેમ્બર દિનેશભાઈ, જય અંબે, જય માતાજી. મિત્રો, આ છે શ્રી અડકમઈ માતાજીનું મંદિર. અગાઉ પણ ઘણા બધા વિડીયોમાં તમે જોયું હશે, બરોબર? જોઈ શકો છો. જય મા ભગવતી, જય મા ભગવતી. અને જય મા ભગવતી, મા અડકમઈ માં, જય માતાજી, જય મા ભગવતી. મિત્રો, આજે નવરાત્રિનો આવો શુભ તહેવાર છે અને માના મંદિર પણ અહીંયા આપણને ખુલ્લું મળ્યું અને માના દર્શન થયા, કે ખુલ્લું મંદિર નથી હોતું દિવસે, બરોબર? ને આ માની કૃપા છે. જય મા ભગવતી. મિત્રો, અત્યારે નવરાત્રિનો સમય છે અને ખૂબ સારી અહીંયા વ્યવસ્થા છે અને નવરાત્રિમાં અત્યારે બેઠા છે અહીંયા ગામના બધા વડીલો. અને આ માતાજીનું જૂનું થડું છે, જે મેં અગાઉ પણ તમને વિડીયોમાં કીધેલું છે, બતાવેલું છે. અને જે આ મંદિર છે તે નવું અને ત્યાં પ્રતિષ્ઠા થઈ ચૂકી છે અને આ જૂનું થડું છે, બરોબર? તો બસ મિત્રો, હવે આગળ પણ મંદિરે જે જઈએ એ પણ બતાવું, બન્યા રહો વિડીયોમાં. પોતાના વતનની અંદર શ્રી જોગમાયા માતાજીનું મંદિર આવેલું છે અને અહીંયા પણ માતાજીના દર્શન કરવા માટે આવ્યા. મા ભગવતી સદા માટે સહાયતા કરજે માં અને ભેળી રહેજે એવી પ્રાર્થના. અને નવરાત્રિનો દિવસ છે અને બહુ ખુશીની વાત એ કે માતાજીનું અહીંયા કામ ચાલુ છે, બરાબર? આ પત્રના હું બધું ચેન્જ કરવાનું. અહીંયા આ તમે જોઈ શકો છો, આ શેડ બનાવવામાં આવે છે, બરાબર? અને અહીંયા પણ કામ ચાલુ છે અને અહીંયા બધા કારીગરો અત્યારે મથી જ રહ્યા છે. મા ભગવતી બધાને સદા માટે ભેળી રહ્યા છે એવી પ્રાર્થના. માના મંદિરે જવાનું છે એટલે બન્યા રહો. ત્યાં પણ એક દર્શન માતાજીના કરાવી અને ત્યારબાદ વિડીયોને આપણે પૂર્ણ કરીશું. તો બન્યા રહો. અને આ જુઓ, આજુબાજુ આવેલો આ બધો ખરાબો છે. અને હવે ફાઇનલી મિત્રો, જ્યાં પાદર ઉપર મારે મેલડી માતાજીનું મંદિર આવેલું છે ત્યાં આપણે આવી ગયા અને મા ભગવતીના દર્શન પણ કરી લઈએ.
બહુ જોરદાર મંદિરની રોનક છે અને મા ભગવતીની દયા હંમેશા સાથે રહે માં, એવી માને પ્રાર્થના, કૃપા. અને જો આવો છે માનો નજારો. જય મા ભગવતી, મા મેલડી, જય મારી માં, સદા માં સહાયતા કરજે, પેળી રહેજે. અને સુખ દુઃખ, દુઃખ તો માં આવવા જ ના દેતી, હંમેશા સુખની વેળા રાખજે અને સદાય માટે મારા આખા પરિવારને સહી સલામત રાખજે, માતી હરિયાળીએ રાખજે. અને મિત્રો, આ છે આમ ગણવા જુઓ તો અમારા કુળની અંદર કહેવરાય છે કે 10 ઘરની આ માતાજી છે. આ ગામ લેવલ નથી, પણ છતાં અત્યારે ગામના અઢારે આલમ અઢારે વેણ માતાજીને માને છે, પૂજા કરે છે. અને જોરદાર મંદિરનો પણ આવો નજારો છે. અને આ ખેતર છે, ખેતર જે અમારે કાસો કહેવાય છે, ખેતરની અંદર માતાજીનું આ સ્થાન છે, બરાબર. અને જો આજુબાજુનો આવો છે કંઈક નજારો, જોરદાર મંદિરનું લોકેશન છે, બરાબર. આ છે શ્રી મેલડી માતાજીનું મંદિર, બરાબર. અને ચલો હવે માતાજીની નિવેદ કરીએ, પ્રસાદ ચડાવીએ અને માના આશીર્વાદ મળે સદા માટે એવી માને પ્રાર્થના કે માં ભેળે રહેજે, બરાબર. અને બસ મિત્રો, વિડીયો તો ઘણો બધો લોંગ બની ગયો છે. હવે આ વિડીયોને અહીંયા વિરામ આપીએ, સમાપ્ત કરીએ. મળીશું જોરદાર એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી રજા આપશો. અને કોમેન્ટની અંદર જેટલી દિવ્યના દર્શન કરાયા છે એ દિવ્યના એટલામાંથી દર્શનમાંથી કદાચ બધી માયાના નામ લખવાનો ટાઈમ તમારી પાસે ન હોય તો ખાલી જય માતાજી જરૂર કરી દેજો કોમેન્ટમાં. અને માના દર્શનની સાથે આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ. ચલો, જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ, જય મા હડકમય, જય મા કાળકા, જય મા બહુચર, જય મા સધી, જય મા જોગમાયા, જય મા મેલડી.